ખેરાલુ નાગરિક બેંકની ચૂંટણી પહેલા જ વિકાસ પેનલના છ ફોર્મ રદ થયા. હવે છ ઉમેદવારો લડશે ચૂંટણી. બેંકની ચૂંટણી સવારે 8 વાગ્યાનું બદલે 9 વાગે શરૂ થશે, જ્યારે સાંજે 5 વાગ્યા સુધી મતદાન થશે. ખેરાલુ કુમાર શાળા નંબર 1માં હેડ ઓફિસના મતદારો અને અમદાવાદ સુંઢિયા અને સહિતના વિસનગરના મતદારો વિસનગરની ગંજબજાર શાખામાં મતદાન કરશે. શાખા પ્રતિનિધિમાં બેમાંથી એક રદ થતાં વિરેન્દ્રસિંહ ચૌહાણ બિનહરીફ થતાં સતલાસણા બેંક શાખા ખાતે ઉમેદવારનું આવતીકાલે મતદાન નહીં થાય. ચૂંટણી રવિવારે યોજાશે, પણ રદ ફોર્મના નામો કેન્સલ કરવા વિવાદ થતાં આખરે ચૂંટણી અધિકારીએ બોર્ડ ઓફ નોમિનીઝનો આદેશ સ્વીકારી રદ કર્યા. ખેરાલુમાં નાગરિક બેંકની 4 જાન્યુઆરી રવિવારે યોજનાર ચૂંટણી પહેલા જ નોમિનીઝ કોર્ટે કર્યો આદેશ, જે મુજબ ચૂંટણી થશે. ખેરાલુ નાગરિક બેંકમાં વિકાસ પેનલના 12 અને પરિવર્તન પેનલના 9, કુલ 21 વચ્ચે જંગ. હવે 15 સભ્યો વચ્ચે જંગ. બોર્ડ ઓફ નોમિનીઝમાં દશરથભાઈ પરમારે અનુસૂચિત જાતિનો ફોર્મ રદ થયા પછી કરી હતી ફરિયાદ. 3 જાન્યુઆરી સાંજે આપ્યો કોર્ટે આદેશ. ડિરેક્ટરના 10 વર્ષના સત્તાકાળ મુદ્દે કેટલાક ઉમેદવારો મુદ્દે ફોર્મ રદ કરવા કરી હતી બોર્ડ ઓફ નોમિનીઝમાં અરજી, જે અંગે ખુલાસો. મહેસાણા બોર્ડ ઓફ નોમિનીઝે વિકાસ પેનલ રમીલાબેન મુકેશભાઈ દેસાઈ સહિત છ ફોર્મ રદ થયા, સન્નાટો છવાઈ ગયો. સતલાસણા શાખા પ્રતિનિધિ વિરેન્દ્રસિંહ ચૌહાણ થયા વગર ચૂંટણીએ બિનહરીફ. વિકાસ પેનલના પ્રતિનિધિ હસમુખભાઈ પટેલના વધુ મતદારો હોવા છતાં ફોર્મ રદ થતાં વગર ચૂંટણી થઈ હાર. વિકાસ પેનલના ગોવિંદભાઈ કે સથવારા અને ગોવિંદભાઈ બી સથવારા અને જસુભાઈ એચ પ્રજાપતિ અને નારીભાઈ સિંધી અને રમીલાબેન એમ દેસાઈ અને હસમુખભાઈ પટેલ, આમ કુલ છ ઉમેદવારોની ઉમેદવારી રદ. ખેરાલુ પરિવર્તન પેનલના હેમંતભાઈ શુકલ સહિત ધર્મેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ સહિત આગેવાનો બેંકમાં પહોંચ્યા. નાગરિક બેંકના ચૂંટણી અધિકારી ભવનભાઈ પટેલ પાસે છપાયેલા બેલેટ પેપર રદ કરવા કરી માંગ છે, સ્વીકારી કાર્યવાહી રાત્રે થશે. નવીન બેલેટ પેપર છાપવા કરી માંગ. બેંકના ચૂંટણી અધિકારી ભવનભાઈ પટેલે બેંકના વકીલ બીજે બારોટને બોલાવ્યા બાદ કરી બેલેટ છાપવા આપ્યો આદેશ. છપાયેલા બેલેટ પેપર પર ચેકચાક કરી ટેપ મારી મટીરીયલ વાપરવા સહમતિ ન થઈને નવા છપાશે. ખેરાલુ નાગરિક બેંકની ચૂંટણીમાં અધિકારી સહિત સમગ્ર તંત્ર ગોથે ચડ્યા બાદ નિર્ણય. ખેરાલુ પીઆઈ પીડી દરજી અને પીએસઆઈ ચૌધરીનો સ્ટાફ બેંકમાં પહોંચી ગયા. અરજદાર દશરથભાઈ પરમાર અને પરિવર્તન પેનલના ઉમેદવારોએ ચૂંટણી અધિકારીને રદ થયેલા નામો સાથે નવીન બેલેટ પેપર છાપવા આપી વાદા અરજી પ્રમાણે નિર્ણય. ચૂંટણી અધિકારીએ એ જ ફોર્મ રદ કરીને નવા બેલેટ પેપર છાપવા શીતલ પ્રેસને આપ્યો લેખિત ઓર્ડર. ચૂંટણી અધિકારી ભવનભાઈ પટેલ અને અરજદાર દશરથભાઈ પરમાર સહિત પરિવર્તન પેનલના ઉમેદવાર અજયભાઈ બારોટે મીડિયા સમક્ષ વિગતો આપી. નાગરિક સહકારી બેંકના ચેરમેન મુકેશભાઈ દેસાઈએ મીડિયા સમક્ષ વિગતો આપવાનું ટાળી વકીલો સાથે પરામર્શમાં જોવા મળે. ONLINE TV NEWS reporter Farooq Memon, Kheralu.
શું નામ આપનું?
પટેલ ભવનભાઈ.
આવતીકાલે જે નાગરિક બેંકની ચૂંટણી છે એમાં શું વિવાદ થયો?
એમાં એક દશરથભાઈ કહે અને બીજા બે વ્યક્તિ નોમિની કોર્ટમાં ગયેલા. 196 નંબરના કેસથી એમને કેસ દાખલ કરેલો. એમાં નોમિની કોર્ટે સાંજે 6 વાગ્યા પછી ઓર્ડર કરેલો છે અને એમાં ઓર્ડરમાં 3 ફોર્મ છે ને એને નામંજૂર કરવાનો ઓર્ડર કર્યો છે, જે ઓર્ડર અમોને 8 વાગે મળેલ છે. એટલે હવે અમારે આગળ બેલેટ છપાઈ ગયેલા હતા, ચૂંટણીની તમામ તૈયારી પણ અમે કરી દીધેલી હતી, પણ હવે નવા બેલેટ છપાય કે કેમ એ અંગે અસમજ હતા. એટલે હવે આગળ બેલેટની કામગીરી થાય તો એના પછી અમે આગળનું સમય બતાવીશું, એના વગર અમે કાંઈ સમય બતાવી શકીએ એમ નથી.
જે ફોર્મ રદ છે,
ફોર્મ તો રદ 6 થયેલા છે, પણ એ 6 થયેલા એ પહેલાં ચૂંટણીની તમામ પ્રક્રિયા થઈ ગયેલી છે. એટલે હવે હું નવા બેલેટ છપાઈ શકું કે નહીં એના માટે હું પ્રયત્નમાં છું અને લીગલ એડવાઇઝરોને સલાહમાં છું. એટલે લીગલ એડવાઇઝરની સલાહ આવે અને નવા બેલેટ થાય કે કેમ એની ચકાસણી કર્યા પછી હું નવું આગળનો નિર્ણય જાહેર કરી શકું.
આવતીકાલે ચૂંટણી થશે?
એ એના પછી હું કહી શકું.
અજયકુમાર હર્ષદભાઈ બારોટ. મેં નાગરિક બેંકમાં ઉમેદવારી નોંધાયેલી છે. અમે ટોટલ 17 જેટલા ફોર્મ ભરેલા, જેમાં એક પુરુષોત્તમભાઈ મકવાણા કરીને અમારા ઉમેદવાર જનરલના ઉમેદવાર હતા અને બાકીના 3 અનુસૂચિત જાતિના 4 ફોર્મ હતા ટોટલ. ચકાસણીના દિવસે ચૂંટણી અધિકારીશ્રીએ અમારા ટોટલ 6 ફોર્મ રદ કર્યા અને એની સાથે 4 અનુસૂચિત જાતિના પણ ફોર્મ રદ કરેલા. ત્યારે અરજદાર દશરથભાઈ રામજીભાઈ પરમાર નામદાર બોર્ડ ઓફ નોમિનીઝ કોર્ટમાં ગયેલા અને દાવો દાખલ કરેલો, જે દાવો આજરોજ ચાલી જતા નામદાર કોર્ટે આજે હુકમ કર્યો કે 6 ફોર્મ ઉમેદવારી ફોર્મ રદ કરેલા છે અને બાકીની દાદ એવી હતી કે અમુક ફોર્મ રદ નથી કર્યા. જે ફોર્મ રદ કર્યા છે એનું દશરથભાઈ રામજીભાઈ પરમાર જે વાદી છે એમને બેંકમાં આવી અને નકલ બજવણી કરેલ છે. ચૂંટણી અધિકારીને અમે રજૂઆત કરી હતી કે ભાઈ બેલેટમાં નામ ન પોતો નવું બેલેટ છપાવો અથવા તો બેલેટમાં ઉપર સ્ટીકર મારો, જેથી કરીને સભાસદોને કાલે ચૂંટણીમાં તકલીફ ના પડે. અને હજુ સુધી હજી નિર્ણય લેવાઈ ગયો છે કદાચ, અને ચૂંટણી અધિકારી શ્રી દ્વારા જે નિર્ણય લેવાયો છે કે ભાઈ બેલેટ નવેસરથી છપાય છે અને કાલે ચૂંટણી થાય છે, સર્વે સભાસદો કાલે ચૂંટણી ચાલુ જ છે અને સર્વ સભાસદોએ 9થી 6 દરમિયાન મતદાન કરવા હું અપીલ કરું છું.
પરમાર, નવા ખેરાલુ. હું 1974થી અહીંયા સભાસદ તરીકે નાગરિક બેંકનો છું. મારું ફોર્મ મેં ભરેલું, અનુસૂચિત જાતિમાં ફોર્મ ભરેલું અને અનુસૂચિત 4 ફોર્મ ભરેલા હતા. એમાં 4માંથી એક કંઈ પણ અમને સ્વીકાર્યા નહોતા અને એક જનરલમાં ભર્યું હતું પરસોત્તમભાઈ રામજીભાઈ મકવાણા, એમનું પણ સ્વીકાર્યું નહોતું. અને એના પછી અમે જ્યારે ચકાસણીમાં આવ્યા એટલે રદ કરી અને અમારું ફોર્મ આપ્યું એટલે અમને અનુસૂચિત જાતિને નુકસાન થયું. અને અમારા સમાજે નક્કી કર્યું કે ભાઈ આ છોડાય નહીં. એટલે હું એ વખતે હાઈકોર્ટમાં ગયો અને હાઈકોર્ટમાંથી પછી નોમિનેટમાં આવ્યો અને નોમિનેટમાં મેં દાવા દાખલ કર્યો. 195 નંબરના દાવાથી મેં દાખલ કર્યું, મારું નામ ચાલુ રહે એટલા માટે. પણ એમાંય એમને એમના વકીલ નિકમ સાહેબે મારું ફોર્મ રદ કરવા માટેની પ્રક્રિયા કરી. પછી મેં એના દિવસે જ્યારે રદ કર્યું હતું એના દિવસે મેં એક અરજી આપી હતી કે આ આઠે જણા આ લોકોએ જે ચાલુ રાખ્યા છે એમને રદ કરી દો. પણ છતાંય ચૂંટણી અધિકારી સાહેબે આ બાબત ધ્યાનમાં લીધી ન હતી. એટલે મેં એ વખતે મારું જે દાવો દાખલ કર્યો 195, એની સાથે આ જે 8 જણા રહ્યા એમને રદ કરવા માટે હું 196ના દાવા નંબરમાં ગયેલો અને એની તારીખ મને બીજી પડી હતી. હું બીજી તારીખે કોર્ટમાં નોમિનેટમાં ગયો એટલે એવું કીધું કે સાહેબ રજા પર છે અને તમારી 5 તારીખ છે. એટલે મારા વકીલે મેં કીધું કે સાહેબ, આ મેં પૈસા ખર્ચ્યા છે અનુસૂચિત જાતિ તરીકે, દાવો ચાલવો જોઈએ અત્યારે અને હિયરિંગ થવું જોઈએ. એટલે સાહેબને અમારા વકીલશ્રીએ પંડ્યા સાહેબે ફોન કરી અને સાહેબને તારીખ લીધી તો સાહેબે મારું કહેવું માની સાહેબનો, પંડ્યા સાહેબનું, અને જજ સાહેબને કીધું કે કાલે ત્રીજી તારીખે તમે આવી જજો. એટલે હું આજ સવારમાં નોમિનેટ કોર્ટમાં ગયો એટલે દાવા ચાલવાનો હતો, પણ એમનો જે આપણે ચૂંટણી અધિકારી સાહેબનો વકીલ નિકમ સાહેબ આવ્યા ન હતા. છતાંય અડધો કલાક કલાક બેસી રહી અને દાવો ચાલ્યો. એટલે બંને દલીલોમાં પહેલાં જ દલીલ એવું કહેતા હતા કે દશરથભાઈ આ દાવો દાખલ કરી શકે નહીં, હું આ નાગરિક બેંકનો સભાસદ છું એટલે દાવો દાખલ કરેલો હોય, નહીં હું બીજો બહારનો નથી, નાગરિક બેંકનો સભાસદ હતો એટલે જ દાવો દાખલ કર્યો. અને અમારા તરફી આજે મને 5 વાગે 5:30 વાગે મને ત્યાંથી મળી કોપી. એ કોપી લઈને મેં બેંકના ચૂંટણી અધિકારી સાહેબને આપી છે અને ચૂંટણી અધિકારી જે નિર્ણય કરે એ મને માન્ય છે.
ચૂંટણી અધિકારીના સાથે આપનો પરામર્શ થયો, શું કીધું એમ?
એ તો મેં મારી અરજીથી નકલ આપી છે. એક એમને સ્ટે લેવા માટે નિકમ સાહેબે જે અરજી આપી હતી એમાં મારા વકીલ પંડ્યા સાહેબે વધારે અરજી લખી હતી. એમાંથી નિકમ જે જીંબા સાહેબ ખરા આરન એ એમને એ અકલ રદ કરી અને એમાં સ્ટે આપ્યો નહીં અને એની કોપીઓ મેં હાલ ચૂંટણી અધિકારીને આપી છે.
ઓકે.